Jamnagar ના ખોડિયાર કોલોની વિસ્તાર ખાતે ગાયત્રી ગૌશાળા આવેલી છે, જ્યાં એક પણ રૂપિયાના સ્વાર્થ વગર ગાયોની ખૂબ જ કાળજી રાખવામાં આવે છે. અહીં બીમાર ગાયોને સાજી કરવા માટે દિવસમાં ચાર વખત કેંગન વોટર આપવામાં આવે છે. આ ગૌશાળામાં બીમાર ગાયોને જ રાખવામાં આવે છે અને એક્સિડન્ટમાં પગ ગુમાવી બેઠેલી ગાયો તેમજ જન્મજાત ખોટખાપણ ધરાવતી ગાયો, વાછરડા અને ધણખૂટને રાખી અને તેની નિસ્વાર્થ ભાવે સેવા કરવામાં આવે છે. ગૌશાળા ઉપરાંત સારવાર કેન્દ્ર પણ ચલાવવામાં આવે છે અને જે પણ ગાયને જરૂર પડે તે ગાયને જરૂર મુજબ દવા, ઇન્જેક્શન અને આયુર્વેદ દવા પણ કરવામાં આવે છે અને આ માટે પશુ ડોક્ટરનો પણ સંપર્ક કરી અને તેમના માર્ગદર્શન મુજબ સમગ્ર કાર્યવાહી ચાલી રહી છે.
મારું નામ સંદીપભાઈ આહિર છે. આપણે અત્યારે ગાયત્રી ગૌશાળા કેન્દ્રમાં કેંગન વોટરનું મશીન નાખેલ છે. બીમાર ગાયને વહેલી તકે સાજી થાય, ફાસ્ટ રિકવરી આવે એના માટે આપણે કેંગન વોટરનો પ્લાન્ટ બેસાડેલ છે. દિવસમાં ચાર વાર આપણે કેંગનનું પાણી બધી ગાયોને પીવડાવીએ છીએ. અમે એના ફાયદા જોયા છે. દવા ઓછી દેવી પડે અને પાણીથી જ ગાયો સાજી થાય છે. અમારા એક બે મિત્રના ઘરે આ મશીન હતું અને એમાંથી અમને ખબર પડી કે માણસોને પણ આ પાણી પીવાથી બીપી, ડાયાબિટીસ જેવા રોગ નાબૂદ થાય છે, કેન્સરમાં સારો ફાયદો રહે છે. ત્યાંથી અમને વિચાર આવ્યો કે આપણે આપણી ગૌશાળામાં બીમાર ગાય માટે કેંગનનું મશીન નાખીએ અને ગાયોને કેંગન પાણી પીવડાવીએ. આપણે બધી જાતના કેસ ગૌશાળામાં આવે છે. એક્સિડન્ટ કેસ આવે છે, કંબોઈના કેસ આવે છે, અશક્ત નબળાઈવાળા કેસ આવે છે, તાવ છે, બધી જાતના કેસ આવે છે. મા વિનાના બચ્ચા આવે છે, નાના.